ગુડ હવાર ફરે જોવું જોઈએ આ ગુડ હવાર એન્ડ જય રામાપીર બધા મિત્રોને. મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે અને ઘણા ટાઈમ પછી લોંગ વીડિયો આવે છે. લોંગ બોલે તો મોટો વીડિયો. ને મિત્રો, હવે આપણે જવું છે જુનાગઢ, કેમ કે ક્રેટા લેવા કે નહીં એવું તમને ત્યાં પગન કહી દે કે કેની ક્રેટા લેવાની જવાની છે. તો ચાલો continue. Ready?
Eyes were perfect. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for story. Baby, don't be sorry for me, 'cause it's just perfect.
Finally મિત્રો, પૂગી ગયા જુનાગઢ અને સીધા આવી ગયા રીના બી પરમારની ઘરે. તમે આનું નામ તો ક્યાંક ને ક્યાંક સાંભળ્યું છે. હલો, સાંભળ્યું ભલે સાંભળ્યું. હલો, વ્લોગમાં આગળ બનાવી દો. મિત્રો, બાર વાગ્યાની વાત છે, અટાણે ત્રણ ને પચાસ એટલે કે ચાર થયા છે, તો એ ક્રેટા આવી નથી.
અહીંયા વાંદરાને બોલા.
જ્યાં સુધી આયુષ પરમાર જીવે મારે કાંઈ વાંધો ના આવે. હા, શું
હા હા.
ઈ વાંદરા મથે
એ બાપા, અહીંયા વાંદરો રહ્યો. એ અહીંયા એ જો દેખાય થાંભલા પાસે.
ક્યાં હે? ક્યાં છે?
એ પણ ઈ ઈ તો પણ
આ મારે નહીં હો.
ક્યાં છે?
લાઈક ખબર.
અહીંયા. એ એ એ મહેન્દ્રા, અહીંયા.
હા, બસ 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 બસ, રેવા દ્યો. આ તો ટેકનોલોજી બે નંબર પ્લેટ.
એ આવ્યો આવ્યો આવ્યો. એ વાંથી દોડીને ગયો.
ક્યાં છે?
અરે, અહીંથી હેઠે દોડીને ગયો એલા.
આ વાંદરા વાહે બધા ગાંડા છે.
એટલે પકડીને પૂંછડી ખેંચીને નાખવો તો આમ ક્યાંય.
ઉત્તરાયણના દિવસે પતંગ, અલા હું ઉત્તરાયણ પહેલાના દિવસે પતંગ ચગવા માંડી. અને આ હે શિવનેરી બંગલો, તમે કોઈ દી જોયો નહીં હોય.
મિત્રો, ક્યારના વેઇટ કરતા હતા ને હવે એ સમય આવી ગયો છે, કેમ કે હવે આવે Creta line. One two three, હાલો બતાવી દઉં. એટલે હવે આ શું થયું, હજી નથી આવી બાપા, હજી હાપર પૂગ્યા. મિત્રો, ક્યારના વાઈટ જોવો અને હજી આવી નથી. મિત્રો, આવશે આવશે, વાર લાગશે પણ આવશે મજા. અને કેટલા વાગ્યા ખબર? ભાઈ બતાવી દઉં. સાત ને ઇલેવન થઈ છે, સેવન ને ઇલેવન થઈ છે. અને આમ જો તમારા ભાઈનો ફોટો, એટલે બંધ થઈ ગયો. હાલો હવે આવે તો મુરઈ બુરઈ કરીએ. ના મિત્રો, હું ખબર સવારે બોલ્યો હતો કે ન્યા હું જઈને તમને કહી દઈ કેની ક્રેટા લેવાની છે. મિત્રો, રીનાબેન પરમાર વ્લોગ હે ને, એના હસબન્ડે વ્લોગ ક્રેટા લીધી છે. રેડી, હમણાં આવે તો જોઈ લેજો. આપણી નથી, આપણે હજી સુખનો સૂરજ ઉગવામાં વાર લાગશે, લાગશે વાર પણ આવશે મજા હો. હા, રાત કા રાજા.
સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે, દુનિયા આખી જોતી રહી જાય આપ્યું ચાર હાથે.
ઘટવા નથી દીધું વાલે અમને કોઈ વાતે, હજાર હાથ વાળાનો હાથ છે અમારી માથે.
હા ધજાયું ફરકે આ બથી અદ્ધર, આ શેઠિયો મારો સદ્ધર, નબિયા ઢંકાય એવું હેમ શરીખું સત્તર. હે ઊંચા તારા દેવણ ધામ દ્વારકાથી ઓળખાય.
હે માધવ, હા માધવ, હે માધવ મનના માણી ગ, તું છે તો શું છે ફિકર મારે. નાથો તે ફણીધર, મારો મીઠુડો મુરલીધર, ગોવર્ધન ઉપાડી વાલો કહેવાયો તું ગિરિધર. એ વાલા તારી જગમાં અનોખી રે વાત.
હે માધવ, હા માધવ, હે માધવ મનના માણી કર, તું છે તો શું છે ફિકર અમારે.
માધવ મનના માણી તું સે તો શું સે ફિકર મારે.
હો મનડા મોહી લે તો વાલો ચિતડાનો ચોર, લથબથ કરી ભીજવે હવના હૈયાની કોર.
ટોડલીએ ટહુકતો અય્યાનો મોર, હૃદયમાં સમાયેલો મારો રાજા રે રણછોડ.
હો ગાગરમાં ભરી દે સાગર એવો મારો નાગર, અમી ભરેલી આખડીયું એ રાખે મીઠુડી નજર. હે નામ તારું લેતા વાલા દુખડા રે ભૂલાય.
એ માધવ, હા માધવ, એ માધવ મનના માણી તું છે તો શું છે ફિકર મારે.
હા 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 ઠાકર મનના માણી કર, તું છે તો શું છે ફિકર અમારે.
હો જાણી લેજે નાથ મારા મનની રે મુરાદો, મારો ઠાકર કરે ઠીક ઠીક એનો રે ઈરાદો.
હા તારા રે ઈશારે ચમકે સૂરજ ને ચાંદો, તારી નોખી વાતો અંધારે અજવાળી રાતો.
ઓ દિલમાં તારું ચિતર, તું વસે મારી ભીતર, તું ભગતી તું સગતી મારી ન ચાલે તારા વગર. એ ઋણ તારે ચૂકવ્યા મારાથી ના ચૂકાય.
હા માધવ, હારે મારા માધવ, એ માધવ.
મનના માણે ગર તું છે તો શું છે ફિકર અમારે?
હા માધવ મારા મનના માણી ગર, તું છે તો શું છે ફિકર મારે?
હા મુરલીધર મનના માણે ગર ભેડો રે જે રે ઠાકર.
હો જેને હાઈટ ના હો કરવા હોય રણુજા જવું પડે, જેને રોમા પીરની મેર થાય એને મોંઘવારી ના નડે. હો લક્ઝરી લાઈફ ને મારા શોખ છે બહુ ભારી, મારાથી પૂરું થાય ના પૂરું કરે મારો.
તો મિત્રો, શું કે આજનો વ્લોગ મજા આવી ને? મજા આવી હોય ને તો જ વ્લોગ જોવાનો. તો મિત્રો, આજના વ્લોગ સારો લાગ્યો તો લાઈક કરો, શેર કરો અને ચેનલ પર ન હોય તો જય રામાપીરની કમેન્ટ કરો. Bye bye.